આજે આપણે moje Dariya ચેનલમાં એક સરસ મજાનો દુહો સાંભળીએ અને તેનો અર્થ પણ જાણીએ. એ મન લોભી મન લાલચુ ને મન હરાયું ઢોર, પણ રે મન કે કિયે ન ચલીએ, એ મન ચંચળ અરુ એ ચોર. આ દુહાનો અર્થ સમજીએ તો આપણું આ કાળા માથાના માનવીનું મન લોભી અને લાલચુ છે. અરે એથી આગળ કહીએ તો કોઈ હરાયું ઢોર કોઈ પણ ખેતરમાં ઊભા મુલાદ પાક ચરી જાય તેવું છે. એટલે ફક્ત મનનું કીધું ન ચાલીએ, એ તો ચંચળ ચોર જેવું છે. એટલે સમજી વિચારી હૃદયથી કામ લેવું જોઈએ.